આજરોજ તાલુકા પંચાયતના સભ્યોની ચૂંટણીના ફોર્મ વડોદરા ગ્રામ્ય મામલતદાર ઓફિસ ખાતે તાલુકા પંચાયતના સભ્ય માટે જસવંતસિંહ રતનસિંહ પઢિયારે ફોર્મ ભર્યું હતું. ભવ્ય જીત થશે તેવું જણાવ્યું હતું. ગામમાં જે પણ કંઈ પ્રશ્ન હશે તેનો નિરાકરણ કરીશું તેવું પણ જણાવવામાં આવ્યું હતું. જેમાં મોટી સંખ્યામાં ગામના લોકો તથા વાઘોડિયા વિધાનસભાના ધર્મેન્દ્રસિંહ બાપુ પણ હાજર રહ્યા હતા.
બાપુ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. બાપુ તુમ આગે બઢો, હમ તુમ્હારે.
કઈ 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 વાંધો કેવડાવીશ કેવડાવીશ.
ભારત માતા કી ભારત.
અમે પંદર નંદેસરી તાલુકા પંચાયતમાંથી મેં ફોર્મ ભર્યું છે નંદેસરી ગામમાંથી, અને જે બાકીના કામો છે એ મારે પૂરા કરવાના છે.
શું સમસ્યા રહેશે બેઝિક?
બેઝિક પાણીની સમસ્યા છે, જે બાકી છે મારે પૂરી કરવાની છે. બધી રોડ રસ્તાનું છે એ બી હું પૂરું કરીશ.
ફોર્મ ભર્યું છે, શું કહેશો આજે?
ફોર્મ ભરી
શું કહેશો વિસ્તારના રહીશોને?
રહીશોને કહેજો મને જંગી બહુમતીથી જીતાડે અને મારી જોડે ચાલે, બધા સાથ સહકાર આપે બધા.